તાજેતરમાં જ ધોરણ બારના પરિણામો જાહેર થયા છે, ત્યારે બાર કોમર્સના વિદ્યાર્થીઓ માટે કયો ઓપ્શન બેસ્ટ છે તે આજે ચાલો અમે તમને જણાવીએ. ધોરણ બારમાં પછી એ પ્રશ્ન તો મૂંઝવતો જ હોય છે કે હવે આગળ શું કરવું? તો બાર કોમર્સના વિદ્યાર્થીઓ માટે ફાઇનાન્સ, બેન્કિંગ અને એકાઉન્ટમાં પોતાની કારકિર્દી બનાવવા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. પરંતુ તેમાં પણ સૌથી શ્રેષ્ઠ વિકલ્પ, બેસ્ટ ઓપ્શન કયો છે? ધોરણ બાર પછી આપ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો કોર્સ કરી શકો છો. છેલ્લા વર્ષોમાં ઝડપથી વિકસતી જતી અર્થવ્યવસ્થા અને જીએસટી જેવા ટેક્સ સુધારાને કારણે સીએની માંગમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. આ કોર્સ કોઈ પ્રોફેશનલ કોર્સ કરતાં પણ અત્યંત સસ્તો છે, તેથી તમે સીએ પણ પસંદ કરી શકો છો. તમે ધોરણ બાર પછી ચાર જ વર્ષમાં સીએ બની શકો છો અને કોઈ સારી કંપનીમાં કામ પણ કરી શકો છો. સાથે સાથે જ તમે તમારું સ્વતંત્ર કામ પણ કરી શકો છો. આ કોર્સ કર્યા પછી તમારી આવક વધવાની સાથે સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં પણ ઘણો જ વધારો થશે. આવી જ અવનવી અપડેટ માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે.